જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા YouTube ચેનલમાં. હવે આજે આપણે ગણિતની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, પણ ગણિતની શરૂઆત કરીએ ફર્સ્ટ ચેપ્ટરની, એના પહેલા આપણે એ જોઈ લઈએ કે આપણે કયા કયા ચેપ્ટર્સ આખા વર્ષ દરમિયાન ભણવાના છે. તો આ જસ્ટ એક કહી શકાય ને કે એક ઓવરવ્યુ છે ચેપ્ટર્સનો, મતલબ કે સિલેબસનો એક ઓવરવ્યુ છે, કયા કયા ચેપ્ટર્સ તમને આવશે આખા વર્ષ દરમિયાન. અને બીજી એક વસ્તુ છે કે નવમા ધોરણમાં જે તમારું ગણિત હતું ને દસમા ધોરણનું ગણિત છે, તો દસમા ધોરણનું ગણિત છે ને વધારે ઈઝી છે તમારા માટે. કેમ કે નવમા ધોરણમાં ઘણા બધા ચેપ્ટર્સ ભૂમિતિના હતા. મોસ્ટ ઓફ લોકોને છે ને કે ભૂમિતિના ચેપ્ટર્સ ફાવતા નથી હોતા, પણ દસમા ધોરણમાં વધારે પડતા ચેપ્ટર છે સૂત્ર આધારિત અને મેથડ આધારિત છે. ભૂમિતિના ચેપ્ટર બહુ ઓછા છે અને એમાં પ્રમેય જનરલી એમાંથી આવતા હોય છે, બહુ સાબિતી વાળા દાખલા કે એ બધી વસ્તુ આવતી નથી હોતી. તો એક સારી વસ્તુ છે. તો દસમાનું ગણિત વધારે ઈઝી છે નવમા કરતા. એવી જ રીતે બારમા ધોરણમાં પણ એવું થશે કે અગિયારમા ધોરણ તમને થોડુંક અઘરું લાગશે અને બારમા ધોરણ વધારે સહેલું લાગશે. એટલે 9 અને 11 છે થોડાક અઘરા લાગે જનરલી બાળકોને, અને 10 અને 12 છે ને એ વધારે સહેલા લાગતા હોય છે. અને નવમા અને અગિયારમા કરતા બારમા ધોરણમાં જનરલી ટકાવારી પણ વધારે કવર કરી શકતા હોય છે બાળકો. ઠીક છે, તો હવે આપણે વાત કરીએ કે કયા કયા ચેપ્ટર્સ તમારે આવવાના છે. હું જનરલી ગણિત જ ભણાવીશ, બેઝિક સ્ટાન્ડર્ડ બંનેને. જનરલી હું પેલા બેઝિક ગણિતની વાત કરી દઉં તો બેઝિક ગણિતમાં છે ને કે અમુક ચેપ્ટર્સ એવા છે કે જેમાંથી 2, 3 અને 4 માર્ક્સના ક્વેશ્ચન મતલબ કે દાખલાઓ આવતા જ નથી હોતા. જેમ કે આ ચેપ્ટર છે, તો આ ચેપ્ટરમાંથી તમારે ફાઇનલ જે બોર્ડની એક્ઝામ હશે ને એમાં 1 માર્ક્સનું જ આવશે ખાલી. એવી જ રીતે એક આ વાળું ચેપ્ટર છે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, તો આમાંથી પણ 1 માર્ક્સનું જ આવશે. તો આ 2, 3 અને 4 માર્ક્સના દાખલાઓ તમે આ ચેપ્ટરમાંથી નહીં કરો તો બહુ વધારે તમારી ટકાવારી ઉપર અસર નહીં પડે. એક એક માર્ક્સ જેટલું હોય એ બધું કરી લેવાનું, બરોબર. અને સ્ટાન્ડર્ડ વાળાને મોસ્ટ ઓફ બધા ચેપ્ટર્સ કરવા જ પડશે. જનરલી સ્ટાન્ડર્ડ ગણિત એ લોકો માટે હોય છે કે જે લોકોને 11, 12 સાયન્સ કરવાનું હોય ગણિત વિષય સાથે, બરોબર. તો હવે આપણે વાત કરીએ પહેલું ચેપ્ટર. પહેલું ચેપ્ટર વાસ્તવિક સંખ્યા છે. વાસ્તવિક સંખ્યા વાળું આખું ચેપ્ટર તમે ભણી જ ગયા છો. આની અંદર લસા અને ગુસાના દાખલા તમારે આવશે. તો લસા અને ગુસાના દાખલા તમારે છઠ્ઠા કે સાતમા ધોરણમાં આવતા જ હતા, બરોબર. તો એ જ વસ્તુ અહીંયા કને આવશે, સેમ મેથડ છે, બીજું કઈ અલગ વસ્તુ નથી. પછી સેકન્ડ ચેપ્ટર ની વાત કરીએ, સેકન્ડ ચેપ્ટર છે બહુપદી. તો બહુપદી ચેપ્ટર છે એમાં તમે અવયવ મતલબ કે અવયવ પાડતા શીખ્યા હતા, તો એ અવયવ વાળું જે છે ને એનાથી 2-3 સ્ટેપ વધારે તમારે ખાલી કરવાના છે, બીજું કાંઈ નથી. બહુપદી વાળું જે ચેપ્ટર છે એ પણ ઈઝી છે, બહુ વધારે અઘરું નથી. અને હા, એના સિવાય એમાં એક શૂન્યના સરવાળા અને ગુણાકાર ઉપરથી બહુપદી બનાવવાના દાખલા આવશે. એ વસ્તુ કદાચ તમારામાં નવી હોઈ શકે, પણ એમાં એક સૂત્ર જ યાદ રાખવાનું છે. સૂત્ર તમને આવડતું હશે તો આરામથી આ ચેપ્ટર આવડી જશે. બહુપદીમાં ખાલી એક જ સ્વાધ્યાય છે. હા, એક વસ્તુ કે પહેલા ચેપ્ટરમાં એક વસ્તુ કહેવાની રહી ગઈ હતી કે સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને છે ને કે વર્ગમૂળ 3 છે, વર્ગમૂળ 5 છે, આ અસમય સંખ્યા છે, એવા સાબિત કરવાના દાખલા પરીક્ષામાં પૂછાશે. એમાંથી જ મોસ્ટ ઓફ આવતા હોય છે તમારે, તો એ વસ્તુ સ્ટાન્ડર્ડ ગણિત વાળા કરી લેજો. હા, હવે આગળ વધીએ થર્ડ ચેપ્ટર.
તો થર્ડ ચેપ્ટરનું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. ઠીક છે, ચેપ્ટર નામ થોડુંક મોટું છે. જનરલી અમુક લોકોને આ ચેપ્ટર સહેલું લાગતું હોય છે, અમુકને અઘરું લાગતું હોય છે. પણ આમ જોવા જઈએ ઓવરઓલ તમને મેથડ આવડતી હશે, સહેલું જ છે. આમાં બે સમીકરણની જોડી આપેલી હશે, એનું સમાધાન કરવાનું હશે, એનું સોલ્યુશન લાવવાનું હશે, બરોબર? એમાં બે મેથડ આવશે, એક તો આદેશની રીત આવે છે, એક લોપની રીત આવે છે. એક ચોકડી ગુણાકારની રીત હતી, પહેલાના બાળકો ભણતા, મોસ્ટ ઓફ લોકોને બહુ વાંધા પડતા. મને દસમામાં જે ચોકડી ગુણાકારની રીત બહુ ફાંફા પડતા હતા, પણ એ બધી જે ચોકડી ગુણાકારની રીત છે નીકળી ગઈ છે, તો કોઈ વાંધો નથી, બરોબર? તો ત્રીજા ચેપ્ટરમાં બે જ રીતના દાખલા આવે છે. એના સિવાય કોષ્ટક તમારે યાદ રાખવાનું હશે, એનામાંથી છે ને 1 માર્ક્સના તમારે પૂછાતા હોય છે. પછી વાત કરીએ ચોથા ચેપ્ટર દ્વિઘાત સમીકરણ. તો દ્વિઘાત સમીકરણમાં પેલા જે બીજા ચેપ્ટરની મેથડ છે ને, એક ઈ અવયવીકરણની રીત તમારે ચોથા ચેપ્ટરમાં સેમ ટુ સેમ આવશે, બરોબર? એના સિવાય એક ડી વાળી દ્વિઘાત સૂત્ર વાળી એક રીત છે, જેમાં ડી ની કિંમત શોધીને પછી આગળ દાખલો કરવાનો હોય છે. કે ઘણી વખત કેવું હોય કે બહુપદીના રીતથી આપણે દાખલા કરીએ તો એ રીતથી જવાબ આવતો નથી હોતો, અથવા આપણને મતલબ કે જવાબ મળી ના શકે, તો એવામાં છે ને દ્વિઘાત સૂત્રની રીતનો જનરલી ઉપયોગ કરવામાં આવતો હોય છે. દ્વિઘાત સૂત્રની રીત તમારે 11 અને 12 માં કામ આવશે, ઘણી બધી જગ્યાએ સાયન્સમાં ખાસ કરીને કામ આવતી હોય છે બાળકોને. પછી પાંચમા ચેપ્ટરની વાત કરીએ સમાંતર શ્રેણી. આ તમારા માટે કહી શકાય એક નવું ચેપ્ટર છે. સમાંતર શ્રેણી વિશે તમારે જનરલી આવ્યું નથી, પણ એ સહેલું જ છે. એમાં એક અમુક પદ શોધવાના દાખલા આવશે. ધારો કે પાંચમું પદ શોધો, સાતમું પદ શોધો, 11મું પદ શોધો, આ રીતના દાખલાઓ આવે છે, બરોબર? જનરલી છે ને આમાં બે સૂત્ર આવે છે, એક એન વાળું સૂત્ર છે, એ વત્તા એન માઇનસ એક ડી. આ બધી વસ્તુ આપણે ભણશું જ, અત્યારે ઉપર ઉપરથી બધું કહી દઉં છું કે ધારો કે મારા પાસે કોઈ શ્રેણી આપેલી હોય, ધારો કે 2 3 4 6, સોરી 2 3 4 5, આવી રીતે કરીને મારા પાસે કોઈ શ્રેણી આપેલી છે. હવે ધારો કે આનું મારે 1000મું પદ શોધવું તો આ સૂત્રથી હું શોધી શકું કે 1000માં નંબર ઉપર કયું પદ આવશે. એવી રીતે મારે એનો સરવાળો શોધવો તો એના માટેનું એક સૂત્ર છે, એસએન કહેવાય સરવાળો, એટલે એન ના છેદમાં 2 2a વત્તા એન ઓછા 1 ડી, આ વાળું એક સૂત્ર છે. અને આનું જે શોર્ટ ફોર્મ છે એ વત્તા એલ વાળું. બસ આ બે ત્રણ સૂત્રથી જ આખું ચેપ્ટર છે. હા, પાંચમું ચેપ્ટર જોવા જઈએ કે સ્વાધ્યાય પ્રમાણે થોડુંક મોટું છે, પણ સહેલું ચેપ્ટર છે, વાંધો નહીં આવે. પછી વાત કરીએ છઠ્ઠા ચેપ્ટરની ત્રિકોણની. ત્રિકોણમાંથી તમારે 4 માર્ક્સમાં છે ને પ્રમેય આવતા હોય છે, બરોબર? બે જ પ્રમેયમાંથી એક પૂછાતો હોય છે ને જનરલી છેલ્લા થોડાક વર્ષથી એક જ પ્રમેય પૂછાણો છે, થેલ્સનો પ્રમેય અથવા સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેયને કહેવામાં આવે છે. એના સિવાય થેલ્સનું પ્રતિપ્રમેય પણ છે, પણ જનરલી બેઝિક વાળાને નથી આવતો, સ્ટાન્ડર્ડ વાળાને આવવાના ચાન્સ છે.
પછી વાત કરીએ યામ ભૂમિતિ. યામ ભૂમિતિ વાળું જે ચેપ્ટર છે તમારે નવમા ધોરણમાં થોડું ઘણું એના વિશે આવી ગયું છે કે જેમાં એક્સ અક્ષ આપેલી હોય અને વાય અક્ષ આપેલી હોય. આ એક્સ અક્ષ છે અને વાય અક્ષ છે, તો એના આધારિત જ છે. એમાં અંતરસૂત્રનું આવશે અને વિભાજન સૂત્ર આવશે, બે રીત છે. એના સિવાય મધ્ય બિંદુનું સૂત્ર આવે છે. તો આ 3 થી 4 સૂત્ર આની અંદર તમારે આવશે, એના આધારિત તમારે દાખલાઓ છે. પછી વાત કરીએ ત્રિકોણમિતિ. ત્રિકોણમિતિ તમારા માટે એક નવું ચેપ્ટર છે, બરોબર? કેમ કે ત્રિકોણમિતિ વિશે તમારે હજી સુધી કઈ આવ્યું નહીં હોય. તમે સાઈન થીટા, કોસ થીટા આ બધી વસ્તુ અંદર આવે છે. જનરલી જે લોકો 11-12 સાયન્સમાં જવાના છે એના માટે એક મહત્વપૂર્ણ ચેપ્ટર છે. બાકીના લોકો જે છે એ અમુક પ્રકારના દાખલાઓ કરશે તો ચાલશે, પણ જે સ્ટાન્ડર્ડ વાળા છે ખાસ કરીને સાબિતી વાળા દાખલા કરી લેજો તો વધારે સારું રહેશે. અને આના જ આધારિત ત્રિકોણમિતિના ઉપયોગ છે, જેમાં તમે રકમ આપેલી હશે એના ઉપર તમારે દાખલા કરવાના હશે, મતલબ કોયડા ટાઈપના હશે, બરોબર? તો એ બે ચેપ્ટર છે. આઠમા ચેપ્ટરના જે સૂત્ર છે એનો જ ઉપયોગ નવમા ચેપ્ટરમાં થાય છે, બરોબર? ઓમ જોવા જાય ત્રિકોણમિતિની તમે પ્રેક્ટિસ કરશો ને તો બહુ વધારે અઘરું જ નથી, ઓમ સહેલું છે, પણ તમને આવડવું જોઈએ અને ફાવવું જોઈએ મેથડ. એના પછી વાત કરીએ 10મું ચેપ્ટર વર્તુળ. વર્તુળ વિશે તમારે થોડું ઘણું આવી ગયું છે. જોવા જઈએ તો 8 થી 10 દાખલા કરવા જેવા છે. એના સિવાય જનરલ એની બહારનું આવતું નથી હોતું. અને એના સિવાય બે પ્રમેય આવે છે વર્તુળની અંદર, તો પ્રમેય પણ પૂછાતા હોય છે. એટલે 2 કે 3 વર્ષથી એક પ્રમેય તો આવી જ જતો હોય છે. I think યાદ નથી મને બરોબર, 2 કે 3 માર્ક્સમાં જનરલી આવે છે વર્તુળમાંથી પ્રમેય. પછી વાત કરીએ વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. આમાં 2 કે 3 સૂત્ર છે, બરોબર? એના આધારિત બધા દાખલાઓ છે. પૃષ્ઠફળ અને ઘનફળ છે, થોડુંક મોટું ચેપ્ટર છે. અને આના અંદર જે તમે સૂત્ર મોસ્ટ ઓફ તમે જે ભણી ગયા હશો ને નવમા ધોરણ સુધીમાં, એમાંથી મોસ્ટ ઓફ સૂત્રનો ઉપયોગ થાય છે. અમુક જ સૂત્ર કદાચ નવા હશે તમારા માટે. બાકી પૃષ્ઠફળ અને ઘનફળમાં સૂત્ર તમે ઓલરેડી ભણી જ ગયા છો, થોડુંક દાખલા નવા પ્રકારના આવશે. એના સિવાય જે 11મું ચેપ્ટર છે એમાં લઘુચાપ ગુરુચાપ વિશે તમે ભણ્યા હશો, તો એના આધારિત અમુક દાખલાઓ છે. એના પછી વાત કરીએ 13મું ચેપ્ટર. 13મું ચેપ્ટર કયું છે? આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્ર વિશે તમને આના પહેલાના ધોરણમાં આવી ગયું હશે થોડું ઘણું. પણ આંકડાશાસ્ત્રમાં કેવું હતું પહેલા છે ને કે નવમા ધોરણમાં દાખલાઓ હતા, પણ હવે દાખલાઓ છે ને એ નીકળી ગયા છે નવમા ધોરણમાંથી. એટલે નવમા ધોરણમાં ખાલી આલેખ જ છે, એટલે તમને બહુ આઈડિયા નહીં હોય, બરોબર? પણ દસમા ધોરણમાં તમારે દાખલાઓ આવશે. અને આ ચેપ્ટર માટે ખાસ કરીને પોઈન્ટ વાળા જે ભાગાકાર છે ને તમને આવડવા જોઈએ. જો ન આવડતા હોય ને તો શીખી લેજો, તો વધારે બેટર રહેશે. નહીતર આમાં તમને આખે આખો દાખલો આવડી જશે પણ છેલ્લો જવાબ નહીં આવે તમારો, કેમ કે ભાગાકાર પોઈન્ટ વાળા નહીં આવડતા હોય તો. પોઈન્ટ વાળા ભાગાકાર જો ન આવડતા હોય તો શીખી લેજો. આની અંદર ત્રણ વસ્તુ આવે છે. એક આવે છે મધ્યક, એક આવે છે મધ્યસ્થ અને લાસ્ટ આવે છે બહુલક.
પેલા સ્વાધ્યાયમાં આ છે, એના પછીના સ્વાધ્યાયમાં બહુલકના દાખલા છે અને છેલ્લા સ્વાધ્યાયમાં મધ્યસ્થના દાખલા છે. તો આ રીતે છે આંકડાશાસ્ત્રમાં. અને મધ્યકમાં ત્રણ રીત આવે છે, પણ જનરલી પરીક્ષામાં તમે લખેલું નથી હોતું કે કઈ રીતથી દાખલો કરવાનો છે, તો કોઈ પણ રીતથી કરો તો ચાલે. અને પદ વિચલનની રીત વધારે સહેલી રહેતી હોય છે. I think 2 કે 3 દાખલાને તમે બાદ કરી દો ને તો બાકી બધા દાખલા છે ને મધ્યકમાં પદ વિચલનની રીતે થઈ જાય છે, બરોબર? ધારેલ મધ્યકની રીતે અમુક દાખલા છે જે કરવાના હોય છે. બાકી બહુલકમાં એક જ સૂત્ર આવે છે અને મધ્યસ્થમાં એક જ સૂત્ર આવે છે. બાકી આ ત્રણનું કમ્બાઈન કરીને એક સૂત્ર આવે છે, એ આપણે પછી જયારે ચેપ્ટર ભણશું ને ત્યારે જોશું. અને લાસ્ટ ચેપ્ટર સંભાવના. સંભાવના તો પેલા નવમા ધોરણમાં આવતું, હવે કાઢી નાખ્યું. જનરલી આઠમા ધોરણમાં થોડો ઘણો પોર્શન તમારે કદાચ આવતું હશે સંભાવનાનું. સૌથી જોવા જાય ને તો ધોરણ 10 ગણિતનું સૌથી સહેલામાં સહેલું ચેપ્ટર કોઈ કહી શકાય ને તો આ સંભાવના છે, બરોબર? અને આનામાં એક જ સ્વાધ્યાય છે ને અમુક ઉદાહરણ છે. એના સિવાય અમુક બાળકો એવા હોય કે જેને ગણિત બરોબર ફાવતું ન હોય ને ખાલી પાસિંગ જેટલું કવર કરવું હોય ને તો પાસિંગમાં તમે ખાલી આ બે ચેપ્ટર કરી નાખો ને 13 અને 14 તોય ચાલે. આ બંનેના થઈને છે ને 30 માર્ક્સ તમારા થઈ જાય. આ બે ચેપ્ટર થઈને 30 માર્ક્સ થઈ જાય. એના સિવાય જોવા જઈએ પાસિંગ માટે ખાલી કરવું એના માટે વાત કરું છું, બધા માટે નહીં. તો એક આ ત્રિકોણ વાળું ચેપ્ટર છે, એનામાંથી એક પ્રમેય કરી નાખવાનું. બહુપદી ચેપ્ટર સહેલું છે, ઈ એક કરી નાખવાનું. સમાંતર શ્રેણી કરી નાખવાનું. આ બધા ચેપ્ટર કરશો તો 40-45 માર્ક્સ તમારા થઈ જશે. એમાં તમારે 26 માર્ક્સ લાવવા કઈ બહુ મોટી વાત નથી, બરોબર? તો આ રીતનો આખો તમારો ધોરણ 10 નો સિલેબસ છે. એકંદરે જોવા જાય તો નવમા ધોરણ કરતા તો સહેલું છે, એની હું તમને ગેરંટી આપી શકું છું. ઠીક છે? તો હવે આજના આપણે આ વિડીયોમાં આપણે આટલું જ રાખીએ. બાકી તમારે કઈ ડાઉટ હોય, તમારે કઈ પૂછવું હોય, જો કે આનામાં તો તમારે હવે શું ડાઉટ હોવાના છે, કેમ કે હજી આપણે ભણવાનું સ્ટાર્ટ કર્યું જ નથી. છતાં પણ કાંઈ એવું હોય, કાંઈ સજેશન હોય, કાંઈ કેવું હોય તો તમે કમેન્ટ સેક્શનમાં મને કહી શકો છો. હા, હવે વીડિયો તો પૂરો થઈ ગયો છે. જે રીતે મેં વાત કરી હતી કે હરેક વિડીયોના અંતમાં હું તમને કવિતા સંભળાવીશ, તો હવે આપણે કવિતા છે એ હું તમને સંભળાવું છું. ઠીક છે? તો આજની કવિતા છે એનું શીર્ષક છે તુમ્હારી હસી. તો સ્ટાર્ટ આ રીતે થાય છે કે કભી કભી यूं ही हंस देता हूं मैं, तुम्हारी वो मासूम सी हंसी देखकर यूं ही मुस्कुरा देता हूं मैं। कभी कभी यूं ही हंस देता हूं मैं, तुम्हारी वो मासूम सी हंसी देखकर यूं ही मुस्कुरा देता हूं मैं। जब से मैंने तुम्हें पहली बार देखा है, एक कनेक्शन सा फील होता है, पता नहीं क्यों, पर अब हर एक पल तुम्हारा सा लगता है। जब से मैं तुमसे मिला हूं, हो गया हूं मैं फ्लैट, और नींद चैन प्यास सब गई है मेरी उड़। जब मैं तुमसे पहली बार मिला था तभी से ये सोच रहा हूं कि ये दुनिया इतनी भी खूबसूरत है या फिर है ये कोई विचित्र माया। यूं ही हंसता देख लोग मुझे कहते पागल है, पर कैसे मैं उन्हें समझाऊं कि प्यार तो पागलों के नसीब में तो होता है। तुम्हारे साथ बिताए वो सभी लम्हे मुझे याद आते हैं, उन लम्हों को याद करके यूं ही खुश हो जाता हूं मैं। तुम ही तो मेरी प्रेरणा मूर्ति हो, बिन तुम्हारे मेरा कोई वजूद नहीं। तुम ही तो मेरी प्रियतमा हो और मैं हूं तुम्हारा प्रियतम। लोग तो सात जन्म में ही एक दूसरे से पीछा छुड़ाना चाहते हैं, लेकिन मैं तो हर एक पल, हर एक दिन, हर एक साल, हर एक जन्म तुम्हारे साथ बिताना चाहता हूँ। मैं झगड़ना भी चाहता हूँ और चाहता हूँ कि तुम मुझसे रूठ जाओ, और मैं ही तुम्हें मनाना भी चाहता हूँ। चाहे कितनी भी अड़चने आ जाए हमारे बीच, लेकिन ये वादा है मेरा कि ना मैं तुमसे अलग होऊंगा और ना मैं तुम्हें खुद से दूर जाने दूंगा। पता है परफेक्ट नहीं हूं मैं और ना ही परफेक्ट बनना चाहता हूं, लेकिन अगर तुम बोलोगे ना तो मैं एक कोशिश परफेक्ट बनने की कर भी लूंगा। पता है बहुत सी खामियां होंगी मुझ में, पर मुझे ये भी पता है कि मेरी हर एक खामी के साथ तुम मुझे अपनाओगी और तुम्हारी मदद से ही मैं खुद को एक बेहतर इंसान बना पाऊंगा। तुमसे मिलकर ही तो मैंने प्यार के सही मायने पहचाने हैं। पता नहीं तुम बिन अब कैसे कटेंगे ये लम्हे। पता है मुझे मैं ये मुकद्दर में नहीं लिखी तुम, फिर भी फिर भी फिर भी सिर्फ तुम्हें ही पाने की चाहत रखता हूं मैं। Thank you so much. આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. Tata, good bye.